રાજકોટમાં જેતપુરની ભાદર નદીમાં ઝેરી કેમિકલ છોડાતા આસપાસના ગામના ખેડૂતોએ વિરોધ કર્યો હતો. જીપીસીબી કચેરીએ ખેડૂતોએ પ્રદૂષિત પાણીની બોટલ લઈને પહોંચ્યા. ખેડૂતોની રજૂઆત છે કે સાડી ઉદ્યોગના પાપે કાંઠા વિસ્તારના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. કેમિકલયુક્ત પાણીના કારણે ચામડીના રોગનો પણ ડર ઊભો થયો છે. ખેડૂત આગેવાનોએ કાયમી ઉકેલ નહીં આવે તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી. જો કે પોતાનો બચાવ કરતા અધિકારી કહી રહ્યા છે કે નગરપાલિકાએ પ્રદૂષણ ફેલાવતા એકમોને નોટિસ પાઠવી છે અને સીલ મારવાના હુકમ પણ કરવામાં આવ્યા છે.
આજે લુણાગરામાં મારે જમીન છે નદી કાંઠે. આ નદી કાંઠે મારે બાજુમાં ખેતર છે 5 વીઘાના. અત્યારે મેં ઘઉં વાવ્યા છે અને આ પાણી એટલું પ્રદૂષણ કેમિકલ યુક્ત છે, એટલે આ પાણી કોઈ પાવા લાયક નથી. અત્યારે અમે ઘઉં વાવ્યા છે પણ ઘઉં આવ બગડતા જાય છે.
આપણે જે તે વખતે તપાસ કરી તો નગરપાલિકાના મેનહોલમાંથી પાણી બહાર નીકળતું હતું અને એના એક નોટિસ 33Aની આપેલી છે અને આગળની લીગલ એક્શન માટેની કાર્યવાહી ચાલી રહી છે. અને અમે પણ પેરેલલ ઝુંબેશ ચાલુ કરી છે. જે કોઈ આ ડ્રેન સિવાયના નદી નાળામાં પાણી છોડતા પકડાય એને અમે એક્શન લઈ રહ્યા છીએ.